D N T V, a leading local news channel of Vadodara.
વડસર ગામમાં ચોથા દિવસે પણ વિશ્વામિત્રી નદીના પાણી નહીં ઓસરતા વડસર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. વિશ્વામિત્રી જળ સપાટી વધતા વડસર ગામની કાસા રેસિડેન્સી તથા અન્ય નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યું છે. કમરથી વધુ પાણી ભરાયેલા હોવાથી એનડીઆરએફની બે જેટલી ટીમો સ્ટેન્ડ બાય પર મૂકી છે. છેલ્લા ત્રણ દિવસમાં બસોથી પણ વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સ્થાનિક કોર્પોરેટરો અને અન્ય લોકો દ્વારા ટ્રેક્ટરના માધ્યમથી લોકોને સાવચેતી રાખવા અને પાણીમાં ન ઉતરવા માટે માઇક દ્વારા અનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યું છે. આ સમગ્ર વિસ્તાર સંપર્ક વિહોણા થતા લોકો જીવન જરૂરિયાતની વસ્તુઓ બોટના માધ્યમથી એનડીઆરએફની ટીમ થકી લોકો જમવાનું મોકલી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે દર વર્ષે વિશ્વામિત્રીની જળ સપાટી વધતા વડસર ગામ અને અન્ય આજુબાજુના વિસ્તારોમાં પાણી ફરી વળતું હોય છે. સ્થાનિકો આ પ્રકારની સમસ્યાથી વાકેફ છે અને તંત્રને પણ આ કાયમી સમસ્યા અંગે ધ્યાન દોરવામાં આવ્યું છે. તેમ છતાં પણ છેલ્લા દસ વર્ષથી કોઈ પણ પ્રકારના નિર્ણયો પાણી ન ભરાય તે માટેના લેવામાં આવ્યા નથી, જેથી લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
વિશ્વામિત્રીની સપાટી વધી રહી છે એટલે વિશ્વામિત્રીના પાણીમાં મગરમચ્છ અને ઝેરી જનાવરો પડી રહ્યા છે અને ઝેરી જનાવરો પડી રહ્યા તો કોઈને જાનહાની ના થાય એટલે અમે લોકો તમને સૂચના આપી રહ્યા છીએ, કૃપા કરીને ઘરમાં જતા કરેલી છે, કોઈ બહાર નીકળતા નહીં.
લઈ જાઓ, લઈ જાઓ.
આ પાણીમાં વિશ્વામિત્રીની સપાટી વધી રહી છે એટલે વિશ્વામિત્રીના પાણીમાં અને વડોદરા મહાનગરપાલિકા તેમજ એનડીઆરએફ ટીમ અહીંયા તૈયાર જ છે.
પેલો કૂતરો તો જો, ગળા સુધી પાણી આવી ગયું પેલા કૂતરાને તો.
તમારા તમારા સ્કૂલમાં રહેવાની વ્યવસ્થા કરેલી છે. કોઈ બહાર નીકળશો નહીં. તેમજ નાગરિકોને જણાવવામાં આવે છે, કોઈ પાણીમાં ઉતરતા નહીં. નાના છોકરાઓ જો પાણીમાં ઉતરે છે એમણે બધાને ઘરમાં પાછા બોલાવો, કાં તો તમારે જો.
જો સૌથી પહેલાં તો વિશ્વામિત્રીનું જ્યારે લેવલ અપ થાય છે ત્યારે વડોદરામાં બધી જ જગ્યાએ પાણીની તકલીફો છે જ અને નડે છે વર્ષોથી. આમાં સિસ્ટમની બેદરકારી છે કે આટલા વર્ષોથી સિસ્ટમમાં એન્જિનિયરો છે, સિસ્ટમ ચાલે છે, સિસ્ટમને બધું જ ખબર છે. પ્રી મોન્સૂન કામગીરીની અંદર સાઠ કરોડ રૂપિયા વાપર્યા, એ ક્યાં વાપર્યા? એની પહેલાં વિશ્વામિત્રી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ લાયા, એ પૈસા ક્યાં નાખ્યા? આ બધું કરવાની જગ્યા પર પૈસા ખવાઈ જાય છે અને અત્યારે આ બધી તકલીફો છે પબ્લિકને વેઠવી પડે છે. વડસરમાં તો વર્ષોથી કે ચાર પાંચ વર્ષ થાય છે, વરસાદ આવે, વિશ્વામિત્રી ઓવરફ્લો થાય એટલે વડસરમાં પાણી આવે જ છે, બરાબર છે. જે લોકો સંસ્થાઓ છે જેટલી સેવા થાય છે એટલી સેવા પણ કરે છે, કોર્પોરેટરથી જેટલું થાય છે એ કરે છે. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કામ એ છે કે કોર્પોરેટર, એમએલએ, સંસદ બધા જ વડોદરાના ટેવાઈ ગયેલા છે અને વડોદરાના જાણીતી વસ્તુ છે કે વિશ્વામિત્રી, આપણે વિશ્વામિત્રીને જ કંઈ ક્લીન કરવી પડશે કે વિશ્વામિત્રીમાં પાણી ના ભરાય, આગળ જે બ્લોકેજ છે બ્લોકેજ ક્લિયર કરવા પડશે, આગળ જે ડાયવર્ટ કરવાનું છે.
એ ડાયવર્ટેશન નહીં કરતા, એ જે કરવાનું છે એ નથી કરતા. અને જ્યારે વરસાદની જ્યારે ભરાઈ જાય છે ત્યારે બધી બાજુ માથા માર્યા કરે છે, અહીં દોડવાનું તો એ દોડવાનું, અધિકારીઓ દોડવાનું, અધિકારીઓ નહીં ખબર, પણ જે જરૂરી છે એ પહેલાં એ કરો કે ભાઈ વિશ્વામિત્રીનું પાણી જે બધાને નડે છે એ વિશ્વામિત્રીનું ક્લિયરન્સ પહેલાં કરો તો વડોદરામાં બીજી જગ્યાએ શાંતિ થશે. જો વડસરમાં કાસા રેસિડન્સી છે, ઓલરેડી પાણીમાં જ છે, એ બિલ્ડરને જાણ હતી તેમ છતાંય બિલ્ડરે બધાને છેતરી લીધેલા છે, બરાબર.
સોસાયટીઓ
અત્યારે કાસા આ દર્શનમાં આવ્યું, સમૃદ્ધિમાં બંગલોઝ આવ્યા, પણ એ બધાને ના જાણમાં બધાએ પરચેસ કરી લીધા. અત્યારે લોકો લાખો કરોડો રૂપિયા નાખીને બી પાણીમાં દૂધના પાણીના બધા જ વાંધા છે.
અંદર છે.
સમૃદ્ધિ મેન્શનમાં રહું છું અને એ વિસ્તારમાં તો મારું ફેમિલી તો છે જ ઓલરેડી, મારા બે બચ્ચા ને વાઈફ અંદર જ.
હા હા, અંદર રહે છે. તો આપ શું મોકલી રહ્યા છો અત્યારે સામાન?
ફૂડ.
કેટલા દિવસ થયા અંદર?
આજે ત્રીજો ત્રીજો દિવસ છે, એટલે જ્યારથી વરસાદ પડ્યો ત્યારથી હું બહાર જ છું.
કયા પ્રકારની પરિસ્થિતિ છે અંદર?
પરિસ્થિતિમાં કોઈ, એટલે ત્યાં હાઇટમાં છે એટલે સોસાયટીમાં કોઈ પ્રોબ્લેમ નથી.
હા હા.
બાકી કાસા બાજુમાં છે, એ ગ્રાઉન્ડ ફ્લોરમાં તો પાણી આવી ગયું છે.
કેટલા લોકો હશે અંદાજે?
હા, કાસામાં તો I don't know કેટલા હશે.
અને સમૃદ્ધિમાં?
સમૃદ્ધિમાં ઓલમોસ્ટ બધા છે, ત્યાં છે જેટલા પચીસ ઘરમાં રહે છે બધા જ છે.
એટલે ફૂડ બોર્ડ દ્વારા મોકલવામાં આવી રહ્યું છે.
હા, બોટ દ્વારા મોકલવામાં આવે છે.